Friends, welcome to Meaning in Gujarati channel. Installation. Installation શબ્દનો અર્થ સ્થાપના, સ્થાપન, યંત્ર ઇત્યાદિની ગોઠવણ, વ્યક્તિની પદસ્થાપના કે પ્રતિષ્ઠાપન થાય છે. ઇન્સ્ટોલેશન શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. Do you have to pay extra for installation? અર્થાત શું તમારે ઇન્સ્ટોલેશન માટે વધારાની ચૂકવણી કરવી પડશે? એક બીજું ઉદાહરણ જોઈએ. The whole computer installation was nearly new. એટલે કે આખું એ કમ્પ્યુટર ઇન્સ્ટોલેશન લગભગ નવું જ હતું. એક અન્ય ઉદાહરણ જોઈએ. Please restart your computer to complete installation. એટલે કે મહેરબાની કરીને ઇન્સ્ટોલેશન પૂર્ણ કરવા માટે તમારા કમ્પ્યુટરને ફરીથી શરૂ કરો. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ meaning in Gujarati dot કોમની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.